टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સરકારને મોટા પાયે ચૂનો લગાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. દસ્તાવેજ વગર બનાવાતા હતા પીએમજે કાર્ડ. પૈસા આપો અને પીએમજે કાર્ડ મેળવો. નકલી પીએમજે કૌભાંડમાં ખ્યાતિ હોસ્પિટલની સંડોવણી પણ સામે આવી છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છ આરોપીઓની અટકાયત કરી છે. ગુજરાત જ નહીં, સમગ્ર દેશમાં આ રેકેટ ચાલતું હોવાની આશંકા સેવાઈ રહી છે. તો નકલી પીએમજે કૌભાંડમાં ખ્યાતિ હોસ્પિટલની પણ સંડોવણી સામે આવી છે અને અહીં સરકારને મોટા પાયે ચૂનો લગાવવાનો કૌભાંડ છે તેનો પર્દાફાશ થયો છે અને સરકારને મોટા પાયે ચૂનો લગાડતો હોવાનો અહીં પર્દાફાશ થયો છે. દસ્તાવેજ વગર પીએમજે કાર્ડ બનાવી આપતા હતા તેવી વિગતો પણ સામે આવી રહી છે. સરકારને મોટા પાયે ચૂનો લગાવવાના કૌભાંડનો પર્દાફાશ, દસ્તાવેજ વગર પીએમજે કાર્ડ બનાવી આપતા હતા. પૈસા આપો અને પીએમજે કાર્ડ મેળવો. નકલી પીએમજે કૌભાંડમાં ખ્યાતિ હોસ્પિટલની પણ સંડોવણી સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર સોની આપણી સાથે જોડાયા છે. મિહિર, શું વધુ જાણકારી?
કોમલ, પીએમજે યોજના કાર્ડનું લઈને અત્યાર સુધીમાં સૌથી મોટું કૌભાંડ છે તે સામે આવ્યું છે. તાજેતરમાં જે ખ્યાતિ હોસ્પિટલમાં જે બે દર્દીઓના મોત નીપજ્યા હતા અને આ મોત બાબતે તપાસ કરતા ક્રાઇમ બ્રાન્ચને અત્યાર સુધીનું સૌથી મોટું કૌભાંડ જે સામે આવ્યું છે કે જે પીએમજે યોજનાના કાર્ડના હકદાર ના હોય તેવા લોકોના કાર્ડ બનાવતી આખી ટોળકી છે કે જે કૌભાંડમાં છ આરોપીની ધરપકડ છે તે કરવામાં આવી છે. જે પીએમજે કાર્ડ કોઈ પણ ડોક્યુમેન્ટ વગર કાઢી નાખતા હતા અને અનેક સરકારી કર્મચારીઓ છે તે હવે સંડોવણી જે શંકાના દાયરામાં સામે આવી છે. ખાસ કરી પીએમજે યોજનાના કાર્ડ માટે જે જે લાભ જે જેને લાભ મળી શકે તે રાશન કાર્ડ અને ઓછી આવક ધરાવતા લોકોનું આ યોજનાનું કાર્ડ છે તે બનતું હોય છે, પરંતુ આ ટોળકી દ્વારા અનેક આ રીતના કાર્ડ છે તે બનાવી ચૂક્યા છે અને જેને લઈને હાલ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીની આ પીએમજે યોજના કાર્ડને લઈને સૌથી મોટી કૌભાંડ છે તે પકડ્યું છે. જે આખું પીએમજે કાર્ડના હકદાર ના હોય તેવાના કાર્ડ બનાવી અને સરકારને કરોડો રૂપિયાનો ચૂનો લગાડ્યો હોવાનું તપાસમાં જે છે તે સામે આવ્યું છે. એટલે આ ટોળકી દ્વારા ઈચ્છો એ લોકોના પીએમજે કાર્ડ છે તે બનાવી આપવામાં આવતા હતા. કોઈ પણ પાત્રતા નહીં અને કોઈ દસ્તાવેજની જરૂર નહીં, બધું જ બનાવટી ડોક્યુમેન્ટના આધારે આ આખું કાર્ડ છે તે બનાવવામાં આવતું હતું. જે પકડાયેલા છ આરોપીઓ છે તે આખી સિસ્ટમ એવી ઊભી કરી હતી કે પૈસા ફેંકો કાર્ડ તૈયાર થઈ જાય તે રીતની આખી સિસ્ટમ છે તે ઊભી કરી હતી. હાલ આ છ આરોપીની ધરપકડ કરી છે, જે આ રેકેટમાં ખ્યાતિ હોસ્પિટલ પણ સામેલ છે. એટલે આ આખું કૌભાંડ છે અમદાવાદ નહીં પણ ગુજરાત નહીં દેશભરમાં કૌભાંડ થતું હોવાની આશંકા ક્રાઇમ બ્રાન્ચે અત્યારે વ્યક્ત કરી છે. એટલે હાલ તો ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આ સૌથી મોટું કૌભાંડ છે પીએમજે કાર્ડને લઈને તે સામે આવ્યું છે અને જેમાં પીએમજે કાર્ડ ની સિસ્ટમમાં રહેલા તમામ સરકારી કર્મચારીઓ અત્યારે હાલ શંકાના દાયરામાં છે. એટલે હાલ તમામની તપાસ જે છે તે કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારી કર્મચારીઓ પણ આ કૌભાંડમાં સંડોવાયેલા હોવાની ક્રાઇમ બ્રાન્ચને શક્યતા છે તે વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે હાલ તો તપાસમાં અત્યારે છ આરોપીની ધરપકડ કરી છે અને આ લોકોની પૂછતાછમાં અત્યાર સુધીમાં કેટલા આવા કાર્ડ બનાવ્યા છે તેને લઈને તપાસ શરૂ કરી છે.
મિહિર, આ ખ્યાતિ હોસ્પિટલ થી આ કૌભાંડ સામે આવ્યું છે, પરંતુ અન્ય કોઈ હોસ્પિટલની સંડોવણી સામે આવી શકે છે. આ સાથે અત્યાર સુધી કેટલા આવા કાર્ડ બનાવવામાં આવ્યા નકલી દસ્તાવેજથી અને કેટલા રૂપિયાનો ચૂનો સરકારને લાગ્યો તેને લઈને કોઈ જાણકારી પ્રાપ્ત થઈ છે ખરા?
સોનલ, અત્યારે હાલ ખ્યાતિમાં જે આ બે દર્દીઓના મોત નીપજ્યા હતા અને ત્યારબાદ તપાસ કરતા જ અનેક જે આ કેસમાં વીમા એજન્ટો અને જે ડોક્ટરોની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ એક બાદ એક કડી સામે આવી હતી કે આખું પીએમજે યોજનાનું કૌભાંડ કે જેમાં પીએમજે નું આ કાર્ડથી આ લોકો જે દર્દીઓને સારવાર કરતા હતા અને તમામ જે દર્દીઓ હોય જે કેમ્પ કરી અને જે હોસ્પિટલમાં લાવવામાં આવતા અને તમામ દર્દીઓના ઇમરજન્સી કેસના આધારે પરમિશન છે કે જે માંગતા હતા, કારણ કે પીએમજે યોજનાના જે પણ લાભાર્થી હોય જે હોસ્પિટલમાં દાખલ થાય ત્યારે તેને તેની વિગત અને તમામ જે આખી ગાંધીનગર આરોગ્ય વિભાગમાં તેની વિગત આપવાની હોય છે અને કયા કારણથી તેને શું દુખાવો છે કે શું તકલીફ છે તેના આધારે તેનું ઓપરેશનથી લઈ અને તેનું કારણ બતાવવાનું હોય છે. પરંતુ આ ખ્યાતિ હોસ્પિટલ તમામ દર્દીઓને ઇમરજન્સીમાં તેમનું બતાવવામાં આવતું હતું, કોઈ પણ ઇમરજન્સી ન હોવા છતાં પણ. એટલે તે તપાસમાં સામે આવ્યું કે આખું આ પીએમજે યોજનામાં જે સંડોવણી છે કે જે સરકારી અધિકારીઓ છે કે આ પીએમજે યોજનામાં સંડોવાયેલા તે લોકો પણ ઇન્વોલ્વમેન્ટ હોઈ શકે છે. તેથી તેની પૂછતાછ કરતા સામે આવ્યું કે અત્યાર સુધીમાં જે ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કરાઈ ચૂકેલા છે તેમાં અનેક લોકો એવા છે કે જે ખૂબ મોટી આવક ધરાવે છે અને તેને પીએમજે યોજના કાર્ડ મળી ન શકે તેવા લોકોને પણ આ કાર્ડ છે તે પ્રાપ્ત થયું છે. તેથી તે તમામ કાર્ડોની એનાલિસિસ કર્યું અને કાર્ડના આધારે તપાસ કરતા આખી ટોળકી છે કે જે છ લોકો અલગ અલગ જે બનાવતા હતા તે લોકોની ધરપકડ કરી અને તે લોકોની ધરપકડ કર્યા બાદ સામે આવ્યું કે આ રીતના બનાવટી દસ્તાવેજોના આધારે આ કાર્ડ છે તે કાર્ડ ઇસ્યુ કરી અને ત્યારબાદ તે લોકોએ ઓપરેશન પણ કરાવ્યા છે, જેથી સરકારને આ રીતના કરોડો રૂપિયાનો ચૂનો છે તે લગાડ્યો છે. હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીનું પીએમજે યોજનાને લઈને આ મોટું કૌભાંડ છે તે સામે લાવ્યા છે, પરંતુ આ છ આરોપી અત્યાર સુધીમાં કેટલા કાર્ડ તે લોકો ઇસ્યુ કર્યા છે, સાથે જ જે કાર્ડ ઇસ્યુ કર્યા છે તેમાંથી લોકોએ કેટલા લોકોએ આનો લાભ લઈ જે કરોડો રૂપિયાનો ચૂનો છે સરકારને લગાડ્યો છે, ઓપરેશન કરી કે અથવા કોઈ પણ રીતના સારવાર લઈને, તેને લઈને હાલ તપાસ જે છે તે કરી રહ્યા છે. સોનલ.
આભાર મિહિર, જાણકારી આપવા માટે.
શંકા સેવાઈ રહી છે. તો gujarat જ નહીં, સમગ્ર દેશમાં આ રેકેટ ચાલતું હોવાનો ખુલાસો થયો છે. સરકારને મોટા પાયે ચૂનો લગાવવાનો જે આ કૌભાંડ છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો મોટા પાયે અહીં કૌભાંડ સામે આવ્યું છે.
તો વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મિહિર, જે અહીં સૌથી મોટું કૌભાંડ કહી શકાય, સરકારને મોટા પાયે ચૂનો લગાવવાનું આ જે કૌભાંડ છે તેનો પર્દાફાશ થયો છે.
સોનલ, પીએમજે યોજના કાર્ડને લઈને અત્યાર સુધીમાં સૌથી મોટું કૌભાંડ જે ક્રાઇમ બ્રાન્ચે સામે આવ્યું છે કે અત્યારે તપાસમાં જે સામે આવ્યું છે કે જે હકદાર ન હોય પીએમજે યોજના કાર્ડના તેનાથી પચીસોથી વધુ કાર્ડો છે કે તે ઇસ્યુ કરી અને તે લોકોએ તેનો લાભ લીધો છે. એટલે આ કાર્ડ બનાવટી ડોક્યુમેન્ટના આધારે બનાવી અને તે લોકોએ સારવારથી લઈ અને ઓપરેશન સહિત જે છે તેનો ઉપયોગ કર્યો છે અને સરકારને કરોડો રૂપિયાનો ચૂનો છે તે લગાડ્યો છે. એટલે અત્યાર સુધીની આ તપાસમાં સૌથી મોટું આખું પીએમજે યોજનાનું કાર્ડનું કૌભાંડ છે તે સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે છ આરોપીઓની ધરપકડ છે તે કરી છે અને અત્યારે હાલ પકડાયેલા આ છ આરોપીઓની પૂછતાછમાં બસ પૈસા ફેંકો અને આ કાર્ડ બનાવો એવી સિસ્ટમ છે તે ઊભી કરી હતી. એટલે પૈસા આપે અને તમામ બનાવટી ડોક્યુમેન્ટો છે તે ડોક્યુમેન્ટ બનાવી દેવામાં આવ્યા હતા. હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ છ લોકોની ધરપકડ કરી છે. માત્ર એક ખ્યાતિ હોસ્પિટલ નહીં પરંતુ અનેક એવી હોસ્પિટલ સાથે આ સંકળાયેલા હતા જે કાર્ડ બનાવી અને ત્યારબાદ તેને સારવારથી લઈ અને ઓપરેશન માટે જે આખું જે સેટિંગ હતું તે આખું સામે આવ્યું છે. એટલે ખ્યાતિ હોસ્પિટલમાં તાજેતરમાં બે દર્દીઓના મોત નીપજ્યા હતા અને તે તપાસમાં જે તમામ લોકોને જે કેમ્પ દ્વારા દર્દીઓને લાવવામાં આવતા હતા અને જે ઇમરજન્સી કેસના આધારે તે પરમિશન મેળવી લેવામાં આવતી હતી, મંજૂરી મળી જતી હતી કે જે ઓપરેશન માટેની, જેને લઈને આખી લેયર કે જે આરોગ્ય વિભાગના અધિકારીથી લઈ પીએમજે યોજનાના અધિકારી અને હોસ્પિટલ સાથે ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય એકબીજાની, તેને લઈને શંકા હતી અને તેના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા જ એક બાદ એક કડીઓ સામે આવી અને આ કડીઓમાં જે પીએમજે યોજનાના જે આખા કાર્ડ બનાવવાની જે સિસ્ટમ હોય કે તે સિસ્ટમમાં આખા છેડા સામે આવ્યા અને તેમાં અનેક લોકોએ આ રીતના કાર્ડ છે કે જે આ ટોળકી દ્વારા કાર્ડ છે તે બનાવી અને લાભ છે લેવામાં આવ્યો છે. એટલે છેલ્લા એકથી દોઢ વર્ષથી આ આખું કૌભાંડ છે તે ચાલતું હોવાનું સામે આવ્યું છે. હાલ ક્રાઇમ બ્રાન્ચે જે પચીસોથી પણ વધુ જે કાર્ડ ઇસ્યુ કર્યા છે કે જ્યાં આગળ કોઈ પણ બનાવટી ડોક્યુમેન્ટ ઊભા રાખી અને જે આવકનો દાખલો ન હોય અથવા તો રેશન કાર્ડ ન હોય તેવા લોકોનું પણ આ રીતના કાર્ડ છે તે ઇસ્યુ કરી દેવામાં આવતું હતું. એટલે હાલ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ તમામ લોકોની વિગત છે તે તપાસ કરી છે. જો કે ખ્યાતિ હોસ્પિટલે જ્યારે આ બે દર્દીઓના મોત નીપજ્યા અને તપાસ સામે આવી અને તે બાદ વીમા એજન્ટ અને ડોક્ટરોની પૂછપરછ કરી હતી અને તે બાદ પૂછપરછમાં પીએમજે યોજનાના જે અધિકારીઓ છે તે લોકોની જે પૂછતાછ કરતા અનેક એવી શંકા છે કે જે ક્રાઇમ બ્રાન્ચને સેવાઈ હતી અને તે તપાસ કરતા આ આખું મોટું કૌભાંડ જે પીએમજે કાર્ડનું તે સામે આવ્યું હતું. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આ માત્ર અમદાવાદ ગુજરાત નહીં પરંતુ દેશભરમાં આખું આ કૌભાંડ અને આ નેક્સસ ચાલતું હોવાનું પણ શંકા વ્યક્ત કરી છે. ત્યારે હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ આખા કૌભાંડનો પર્દાફાશ કરી અને અત્યારે હાલ છ આરોપીની ધરપકડ કરી છે અને આ લોકોનું શું શું ઇન્વોલ્વમેન્ટ હતું અને સાથે જ અમદાવાદ સહિતની અન્ય હોસ્પિટલોમાં ક્યાં ક્યાં તે લોકોનું મિલીભગત હતી અને ક્યાં તેમનું સીધું જ સેટિંગ હતું કે જે આ કાર્ડના જે યોજનાના જે લોકો આવે તે લોકોને ત્યાં સારવાર કઈ રીતના આપી શકાય. એટલે હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિશિયલી સાડા બાર વાગે જોઈન્ટ પોલીસ કમિશનર શરદ સિંઘલ દ્વારા પણ પત્રકાર પરિષદ કરી અને તમામ વિગતો વધુ આપશે. પરંતુ હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આ સૌથી મોટો ખુલાસો છે અને સૌથી મોટું કૌભાંડ છે તે કૌભાંડ પકડાયું છે અને અનેક કેટલી હોસ્પિટલો છે આમાં સંડોવાયેલી છે તે તપાસમાં સામે આવશે. સોનલ.
જી મિહિર, આપ અમારી સાથે જોડાયા. તો અનેક મહત્વપૂર્ણ સમાચાર. પીએમજે કાર્ડમાં ખ્યાતિકાંડના આરોપી ચિરાગ રાજપૂતની મહત્વની ભૂમિકા હોવાનું પણ સામે આવ્યું છે. ખ્યાતિકાંડનો ચિરાગ રાજપૂત બનાવડાવતો હતો કાર્ડ. માત્ર રૂપિયા પંદરસો થી બે હજારમાં કાર્ડ બનતા હતા. આયુષ્માન કાર્ડ બનાવતી મેન્ટેનન્સ એજન્સીની ભૂમિકા પણ સામે આવી છે. પીએમજે કાર્ડ બનાવવામાં એન્સર કંપનીની પણ ભૂમિકા હોવાનો ખુલાસો થયો છે. નિમેશ ડોડિયા નામનો વ્યક્તિ આયુષ્માન કાર્ડ બનાવી આપતો હતો. કંપનીના માણસોએ અપડેશન મોડિફિકેશનની માસ્ટર કી આપી હતી. તો આપણી સાથે મિહિર સોની જોડાયેલા છે. મિહિર, આજે સમગ્ર જે ઘટના સામે આવી છે તેને લઈને શું જાણકારી?
સોનલ, હાલ આજે આ છ લોકોની ધરપકડ કરી છે અને તે લોકોની પૂછતાછમાં એક બાદ એક નવા ખુલાસા છે તે પણ સામે આવી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી જે હકદાર ન હોય પીએમજે યોજના કાર્ડના તે લોકોના આ કાર્ડ છે તે લોકો બનાવતા હતા અને આખા ઇસ્યુ છે તે કરતા હતા. જે તમામ એજન્સીઓ આમાં જે આ બનાવટી પીએમજે યોજના કાર્ડ માટે બનાવવા માટે જે ડોક્યુમેન્ટો હોય તે ડોક્યુમેન્ટો આ લોકો બનાવતા હતા. એટલે રેશન કાર્ડથી લઈ અને આવકનો દાખલો સહિતના અલગ અલગ ડોક્યુમેન્ટ છે કે તે ગમે તેમ બનાવી અને આ પરમિશન મેળવી અને કાર્ડ છે તે ઇસ્યુ કરાવતા હતા. એટલે આ તમામ લેયર કે જે જોઈ શકાય કે જે બનાવવા માટે સાથે જરૂરી જે દસ્તાવેજો હોય તે બનાવટી ઊભા કરવા અને સાથે જે પીએમજે યોજનાને ત્યાંથી મંજૂરી મળે કાર્ડની, તે તમામ લોકો શંકાના દાયરામાં છે. અને અત્યાર સુધીમાં મેં આપને કહ્યું એમ કે પચીસોથી ત્રણ હજાર જેટલા આ કાર્ડ છે તે ઇસ્યુ થઈ ચૂક્યા છે અને તેમાંથી ઘણા લોકોએ સારવાર છે તે સારવારે લઈ ચૂક્યા છે. એટલે હાલ તપાસમાં અનેક એવા ખુલાસા છે તે થયા છે અને સાથે જ કઈ કઈ હોસ્પિટલો ખાસ આની અંદર ઇન્વોલ્વ છે, કારણ કે જે પીએમજે યોજનાના જે હોસ્પિટલમાં જે સારવાર લઈ શકે તેવા લોકોને ત્યાં આગળ કાર્ડનું આ સીધું જ જે સંપર્ક હતો, કારણ કે જે પણ આ કાર્ડ ઇસ્યુ થયા હોય તે લોકો આ અનેક હોસ્પિટલમાં જ સારવાર લેતા હતા. એટલે હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસમાં એક બાદ એક ખુલાસા છે તે થઈ રહ્યા છે. સાથે જ આ સૌથી મોટું પીએમજે યોજના કાર્ડનું કૌભાંડ છે તે કૌભાંડ પકડી અને આ લોકોની છ લોકોની ધરપકડ કરી છે. એટલે હવે પીએમજે યોજનાના અધિકારીઓ છે તે પણ શંકાના દાયરામાં છે. એટલે કોઈ પણ સરકારી કર્મચારીની મિલીભગત કે અથવા તેના ઇન્વોલ્વમેન્ટ વગર આ આખું કૌભાંડ છે તે ન ચાલી શકે, જેથી લઈને હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે.
જી મિહિર, માત્ર પંદરસો થી બે હજારમાં આ કાર્ડ બનાવી આપતા હતા. આ સાથે આયુષ્માન કાર્ડ બનાવતી મેન્ટેનન્સ એજન્સીની પણ ભૂમિકામાં સામે આવી છે.
સોનલ, આ નજીવી કિંમતમાં આખું કાર્ડ છે તે બનાવતા હતા. આયુષ્માન હોય કે પીએમજે યોજના કાર્ડ હોય તે પંદરસો રૂપિયાથી લઈ અને બે હજાર રૂપિયા સુધીમાં આખું કાર્ડ છે તે બનાવી આપતા હતા. જેમાં તે લોકો જે આ બનાવટી ડોક્યુમેન્ટ છે, જે દસ્તાવેજ છે તે પણ તે લોકો ઊભા કરી અને તે આમાં મૂકતા હતા. એટલે જે એજન્સી છે કે જે સરકાર તરફથી જે એજન્સીઓને જે આ કામ આપવામાં આવ્યું હતું, એટલે ત્યાંના કર્મચારીઓની જે આખી ઇન્વોલ્વમેન્ટ અને તેની જે આખા કૌભાંડમાં સંડોવણી છે તે સામે આવી અને ત્યારબાદ અત્યાર સુધી પચીસોથી ત્રણ હજાર કાર્ડ બનાવ્યા હોવાની તે લોકોની પૂછતાછમાં સામે આવ્યું છે. પરંતુ અનેક આવા કાર્ડ છે તે બનાવ્યા હોઈ શકે, એટલે અલગ અલગ આ યોજનાના આવા કેટલા કાર્ડ તે લોકોએ બનાવ્યા છે, કારણ કે એક સામાન્ય નજીવી કિંમતે આ કાર્ડ છે તે લોકો ઇસ્યુ કરાવી આપતા હતા. એટલે ઇસ્યુ કઈ રીતના થતા હતા, કારણ કે જે કોઈ પણ ડોક્યુમેન્ટની વેરિફિકેશન કર્યા વગર જ આ કાર્ડ છે તે બનાવી દેવામાં આવતા હતા. એટલે અહીંથી જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે અને સાથે જ જે પીએમજે યોજના કે અથવા આરોગ્ય વિભાગ દ્વારા જે એજન્સીઓ છે કે તેમાં ક્યાં ક્યાં ખામીઓ છે અને તેના આધારે આ આખું યોજનાના કાર્ડ અલગ અલગ જે પીએમજે હોય કે આયુષ્માન કાર્ડ હોય કે અથવા મહાઅમૃતમ કાર્ડ હોય, આ તમામ કાર્ડો છે કે જે બનાવટી ડોક્યુમેન્ટના આધારે બનાવી દેવામાં આવતા હતા અને અત્યાર સુધીમાં અનેક આ કાર્ડ બનાવ્યા છે. એટલે સામાન્ય પંદરસોથી બે હજાર રૂપિયાની કિંમતમાં આ કાર્ડ છે તે બનાવ્યા હોવાનું અત્યારે હાલ તપાસમાં સામે આવ્યું છે. અને અન્ય કોની સંડોવણી છે, કારણ કે આ આખું લેયર કે કોઈ પણ સરકારી કર્મચારી ઇન્વોલ્વમેન્ટ વગર આખું કૌભાંડ છે તે ચાલી ન શકે તેવી ક્રાઇમ બ્રાન્ચને શંકા છે. એટલે ક્રાઇમ બ્રાન્ચે અલગથી પણ આ મામલે ગુનો નોંધી શકે છે અને જે પણ ઇન્વોલ્વમેન્ટ હશે તે લોકોની ધરપકડ છે તે કરશે.
જી મિહિર, આજે પ્રકારે સમગ્ર મામલો સામે આવ્યો છે તેમાં હવે કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
સોનલ, અત્યારે તો હાલ જે ખ્યાતિ હોસ્પિટલમાં જે બે દર્દીઓના મોત નીપજ્યા હતા અને તે તપાસમાં આ આખી કૌભાંડ છે તે સામે આવ્યું હતું. એટલે હવે અલગથી સરકાર તરફી આ જે પીએમજે યોજના કાર્ડનો દુરુપયોગ કરવામાં આવ્યો છે કે જે હકદાર ન હોવા છતાં પણ તે લોકોના કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. એટલે સરકાર તરફી વધુ એક ગુનો છે તે ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ શકે છે. અને આખા કૌભાંડમાં અત્યાર સુધીની કોની કોની ઇન્વોલ્વમેન્ટ છે, સાથે જ જે પચીસોથી ત્રણ હજાર લોકોના જે આ પીએમજે યોજના તેમજ આયુષ્માન કાર્ડ નીકાળવામાં આવ્યા છે તે કાર્ડમાં કયા કયા જે લાભ લેવામાં આવ્યા છે અને તે તમામ લોકોની તપાસ કરવામાં આવશે. કારણ કે આ સીધી રીતના જે કાર્ડ ઇસ્યુ થયા બાદ હોસ્પિટલની મિલીભગત કે અથવા તેના ઇન્વોલ્વમેન્ટ વગર થઈ શકે નહીં, કારણ કે અનેક હોસ્પિટલોના નામ છે તે સામે આવ્યા છે. એટલે તે લોકોનું જેના પણ ઇન્વોલ્વમેન્ટ હશે અને સીધી જ તેની આડકતરી રીતે અથવા કોઈ પણ રીતના તેમને તે લોકોની તપાસ જે છે તે તપાસ કરવામાં આવશે. એટલે અત્યાર સુધીમાં કેટલી હોસ્પિટલોમાં સારવાર લીધી છે તેની તપાસ કરવામાં આવશે અને આ છ જે આખી આ ટોળકી છે કે જે આખું કૌભાંડ પકડાયું છે તેમાં અન્ય કેટલા આ કાર્ડ કાઢી અને સારવાર લીધી તે લોકોની અત્યારે હાલ તપાસ કરવામાં આવશે અને અલગ અલગ દિશામાં અત્યારે હાલ ટીમ દ્વારા તપાસ જે છે તે કરાઈ રહી છે.
જી બિલકુલ મિહિર, જે પ્રકારે આ તમામ આરોપીઓ પકડાયા છે તેમના વિશે કોઈ માહિતી મળી છે?
સોનલ, અત્યારે જે આખા પીએમજે યોજના કાર્ડના જે કૌભાંડમાં છ આરોપીની ધરપકડ કરી છે તે જે કાર્ડ ઇસ્યુ કરવાના એટલે કે જે એજન્સીઓ છે તે એજન્સીઓના કર્મચારીઓ છે, એટલે આ છ આરોપીઓની કબૂલાતમાં કે જે પચીસોથી વધુ કાર્ડ ઇસ્યુ કર્યા છે, સાથે જ કોઈ સરકારી કર્મચારી આમાં ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ, કારણ કે તે લોકો જે જરૂરી દસ્તાવેજો છે તે દસ્તાવેજો આમાં મૂકતા હતા, એટલે આ બનાવટી દસ્તાવેજો હતા કે ખરાઈમાં આ દસ્તાવેજો ખોટા કચેરીઓમાંથી લેવામાં આવ્યા હતા તેને લઈને તપાસ જે છે તે કરવામાં આવશે. પરંતુ અત્યાર સુધીની આ તપાસમાં આ સૌથી મોટું કૌભાંડ એટલે કહી શકાશે, કારણ કે અત્યાર સુધીમાં કોઈ પણ હકદાર ન હોય તેવા પચીસોથી ત્રણ હજાર જેટલા આ પીએમજે યોજના હોય કે આયુષ્માન હોય, અલગ અલગ યોજનાના કાર્ડ છે તે ઇસ્યુ થયા છે. એટલે અત્યાર સુધી આ રીતનું મોટું કૌભાંડ છે કે જે સામે નથી આવ્યું, સાથે જ સરકારને કરોડો રૂપિયાનો ચૂનો લગાવ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. એટલે હવે જે ઓડિટ કરવામાં આવશે અને ત્યારબાદ અન્ય કેટલા લોકો, કેટલા કર્મચારીઓ છે જે આમાં ઇન્વોલ્વમેન્ટ છે, જે સરકારી કર્મચારીઓ, તેને લઈને તપાસ જે છે તે કરાઈ રહી છે. એટલે આ કૌભાંડમાં જે જે પણ કોઈ ઇન્વોલ્વમેન્ટ હશે, કારણ કે છેલ્લા દોઢ વર્ષથી આ રીતના કાર્ડો છે તે ઇસ્યુ થતા હતા, એટલે અન્ય કોઈ આમાં ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ તે દિશામાં હવે સોનલ છે તે તપાસ કરવામાં આવી રહી છે. સાડા બાર વાગે joint police commissioner Sharad Singhal crime બ્રાન્ચના તેના દ્વારા પણ આ આખી વિગત છે કે જે આખા કૌભાંડના નેક્સેસ છે તેને લઈને પણ વિગતવાર પત્રકાર પરિષદમાં કહેશે. સોનલ,
જી બિલકુલ મિહિર, જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલની સંડોવણી આ કૌભાંડમાં સામે આવી છે, ત્યારે અન્ય કોઈ હોસ્પિટલની પણ સંડોવણી આ જે કૌભાંડ છે તેમાં હોઈ શકે છે?
મેં સોનલ આપને કહ્યું એ પહેલા કે ખ્યાતિ હોસ્પિટલ સિવાય અનેક એવી હોસ્પિટલ છે કે જે જે પચીસોથી વધુ કાર્ડ જેને ઇસ્યુ કર્યા છે અને તેમને હોસ્પિટલમાં લાભ લીધો છે, એટલે સારવાર લીધી છે અથવા તો ઓપરેશન કરાવ્યું છે. એટલે એક નહીં પરંતુ અનેક એવી હોસ્પિટલ છે કે જે આ ટોળકી સાથે કે અથવા આ આખા કૌભાંડ સાથે તે સંડોવાયેલા છે અને તેને પણ આ કાર્ડ વિશે ખ્યાલ છે. એટલે તમામ હોસ્પિટલ જે હશે તેની સામે પણ હવે કાર્યવાહી છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે. સાથે જ હવે કૌભાંડમાં સામે આવશે એટલે આરોગ્ય વિભાગ દ્વારા પણ તેમની સામે હવે કઈ રીતના પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહેશે. પરંતુ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ખ્યાતિ હોસ્પિટલમાં મોતકાંડમાં જે તપાસ જે છે એક બાદ એક કડીઓ જે છે તે સામે આવતી ગઈ અને આ કડીઓમાં ઠીક સીધું જ પીએમજે યોજનાના જે કાર્ડ બનાવવાનું આખું કૌભાંડ છે તે પકડાયું છે. એટલે હાલ અલગ અલગ દિશામાં ક્રાઇમ બ્રાન્ચ છે તે તપાસ કરી રહી હતી અને તેમાં આ સૌથી મોટી સફળતા મળી છે અને સાથે જ આ છ આરોપીઓની શું ભૂમિકાઓ છે તેને લઈને હવે તપાસ જે છે તે કરવામાં આવશે અને સાથે જ આ છ સાથે સીધા કોઈ સરકારી કર્મચારી કે અથવા આ યોજના પીએમજે કે આયુષ્માન યોજનાના કોઈ સરકારી કર્મચારી ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ તે દિશામાં તપાસ જે છે તે સેવાઈ રહી છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તો આશંકા છે કે જે આ સરકારી કર્મચારીની મિલીભગત વગર આ આખું યોજનાના કાર્ડ છે તે ઇસ્યુ ન થઈ શકે. એટલે જેમ ખ્યાતિ હોસ્પિટલ મોત દર્દીમાં પણ જે દર્દીઓના ઇમરજન્સી કેસમાં એપ્રુવલ લેવામાં આવતા હતા, એટલે તે જ રીતના આ કાર્ડના પણ એપ્રુવલ તે રીતના લઈ શકવામાં આવી આવી શક્યા હોત. એટલે એટલે ક્રાઇમ બ્રાન્ચ અત્યારે હાલ જે તમામ શંકાના દાયરામાં જે છે તે લોકોની ફરીથી એક વખત પૂછતાછ કરશે અને તે લોકોની પણ જો લાગશે તો તે લોકોની ધરપકડ કરવામાં આવશે. સોનલ.
જાણકારી માટે આપનો આભાર.